વડોદરા શહેરના રામપુરા વિસ્તારમાં આવેલા જીપીઓ થી ખારીવાવ રોડ પર જતાં માર્ગ ઉપર અઠવાડિયામાં બીજી વાર ભૂવો પડતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે વડોદરા શહેરના રામપુરા વિસ્તારમાં આવેલ જીપીઓ થી ખારીવાવ રોડ તરફ જતા માર્ગ ઉપર અઠવાડિયામાં બીજી વાર ભૂવો પડતા તંત્રની કામગીરી પર સવાલો ઉભા થયા છે એકને એક જગ્યાએ વારંવાર ભૂવો પડવાનો તેનો મતલબ એ છે કે કોન્ટ્રાક્ટરોની બેદરકારી જે રીતે ચોમાસા પહેલાં વડોદરા શહેરમાં ભૂવા પડવાના શરૂ થયા છે અલગ અલગ વિસ્તારમાં ભૂવા પડવાના શરૂ થયા છે ત્યારે રામપુરા વિસ્તારમાં ખારીવાવ રોડ પર અઠવાડિયા પહેલાં જ એક ભૂવો પડ્યો હતો ત્યારે તંત્ર દ્વારા તેને પૂરવામાં આવ્યો હતો અઠવાડિયા બાદ જ એ જ જગ્યા પર બાજુમાં ભૂવો પડતા તંત્રની કામગીરી પર સવાલો ઉભા થયા છે ત્યારે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે નાગરિકોની સલામતી જોખમાય નહીં તેવી માંગણી કરવામાં આવી છે વડોદરા શહેરનો રાવપુરા જીપીઓ વાળો મુખ્ય રોડ છે આ રોડ પર ટૂંક સમય પહેલા જે ભૂવો પડ્યો હતો વડોદરા મહાનગરપાલિકાએ જેમ તેમ કરીને પૂરી દીધો આજે બીજો ભૂવો બાજુમાં જ પડ્યો છે ઉપરથી નાનો દેખાય છે નીચેથી ઘણો મોટો છે જ્યારે આવા ભૂવા પડતા હોય તો પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે સ્માર્ટ સિટીની પોકળ વાતો વચ્ચે આવા ભૂવા તાત્કાલિક પૂરી દેવા જોઈએ અકસ્માતે જો રાત્રે વરસાદ પડશે દિવસે વરસાદ પડશે ભૂવામાં પાણી ભરાશે તો ભૂવો મોટો થશે કોઈ જાનહાનિ થશે કોઈના હાથ પગ તૂટશે કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ આ વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો જાડી ચામડીના અધિકારીઓ અને જે સુપરવિઝન કરતા પાછા કોન્ટ્રાક્ટરો જે ચેન સિસ્ટમથી પૈસા કમાય છે જે ટકાવારીમાં ધ્યાન આપી રહ્યા છે આવા તમામ લોકોને વિનંતી છે હવે ટકાવારીમાં તે ધ્યાન આપીને આવા જે ભૂવા પડતા હોય ત્યાં ભૂવા પૂરવાનો પ્રયાસ કરે અને વડોદરા શહેરની જનતા જે સ્માર્ટ સિટીની રાહ જોઈ રહી છે સ્માર્ટ સિટીની બનાવવાની વા બનાવે ફક્ત વાતો નહીં અને થોડીક શરમ કરો અને આ ભૂવા પડતા હોય એ બંધ કરો